Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ગુજરાતી વિષયનું પાઠ નંબર સાત છે, એક છલાંગે દરિયો કૂદો, જેના સ્વાધ્યાયન પોથીના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર સાત છે, એક છલાંગે દરિયો કૂદો, જેની અંદર વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ પ્રશ્ન એક છે, નીચેના વાક્ય કોણ ન બોલી શકે તે પાઠના આધારે કૌંસમાંથી પસંદ કરવાના છે. મિત્રો, અહીંયા પહેલી ખાલી જગ્યા છે કે પૂંછડી મારી સાજી રહી, તો અહીંયા હનુમાન કે રાવણ? તો રાવણ ન બોલી શકે. બોલી કોણ ન બોલી શકે? તો રાવણ આવું ન બોલી શકે, હનુમાન બોલી શકે, એટલે રાવણ આવશે. બીજું, હનુમાન આજે તો આપણે નહીં રમીએ, મારે બહુ કામ છે, તો માતા કે હનુમાન? તો આ હનુમાન ન બોલી શકે, માતા બોલી શકે છે. ત્રીજું, મહારાજ આ વાનર તો બહુ જ ડાયો છે, તેણે આપણી અશોક વાટિકામાં કોઈ જ નુકસાન નથી કર્યું. સૈનિક કે રાવણ? તો આવું સૈનિક ન બોલી શકે. ચોથું, આ વાનરને જેલમાં ન પૂરતા તેનું સન્માન કરો. રાવણ કે હનુમાન? તો રાવણ ન બોલી શકે. પાંચ, તમે આશા નહીં આપો તો ચાલશે, હું ઊભો રહીશ. આવું રામ કે હનુમાન? તો હનુમાન નહીં બોલી શકે. પ્રશ્ન મિત્રો બે છે, પાઠમાં આવતા કેટલાક શબ્દોનો અર્થ આપવામાં આવ્યા છે, તેને જોઈને તેની સામે પાઠમાં આવતા તેના સમાનાર્થી શબ્દ શોધી અને તે વાક્ય ફરીથી લખવાનું છે. તેમાં મિત્રો અહીંયા કૌંસમાં આપેલ ક્રમ છે એ પાના નંબર છે, એટલે કે ચોપડીનો પાના નંબર છે, જેથી તમને આ એ શબ્દ શોધવામાં પણ સરળતા રહેશે. બરાબર. પહેલું છે થોડા થોડા સમયે, એટલે કે વારે વારે, આ પાના નંબર એકસો ને ચાર ઉપર તમને મળી જશે, પુસ્તકના પાના નંબર. તો વાક્ય થશે તમારે તમારી વારે વારે ફરિયાદ આવે છે. બીજું છે દરિયાને પાર કરીને, તો દરિયા પાર કહેવાય એને, બરાબર. દરિયા પાર આ રીતે આપણે લખીશું, દરિયા પાર, જે એકસો સાત પાના નંબર પર મળી જશે. આપણે પાના નંબર શોધવાની જરૂર નથી, અહીંયા આપણે સોલ્યુશન આપેલું છે એટલે. વાક્ય છે પહેલાં દરિયા પાર જવું અઘરું હતું. ત્રીજું, બગાડી નાખવું એટલે કે ખેદાન મેદાન કરી નાખવું. વાક્ય છે યુદ્ધમાં કેટલાય દેશોનું ખેદાન મેદાન થઈ ગયું. ચોથું છે પૂંછડીનું આસન એટલે કે પૂંછાસન કહેવાય એને. વાક્ય થશે હનુમાનજી પૂંછાસન પર બેઠા. પાંચ, જુદી જુદી જગ્યાએ એટલે કે ઠેક ઠેકાણે. વાક્ય થશે ઠેક ઠેકાણે ગંદકી દેખાય એ સારું ન કહેવાય. પ્રશ્ન મિત્રો ત્રણ છે, જાહેરાત જુઓ અને પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો અહીંયા જાહેરાત આપેલી છે, એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરા, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચો કૂદો અને ઇનામ જીતો.
સવારનો સમય આઠથી અગિયાર, ફક્ત શાળાના બાળકો માટે. તારીખ પણ છે ત્રણ જાન્યુઆરી બે હજાર એકવીસ શનિવાર. સ્થળ છે શાળાનું મેદાન. સંપર્ક નંબર છે પવનકુમાર અને મોબાઈલ નંબર આપેલો છે. ચાલો મિત્રો, પહેલું છે સ્પર્ધાનું નામ શું છે? તો સ્પર્ધાનું નામ છે મિત્રો છોટા હનુમાન હરીફાઈ. બીજું, સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ કેમ રાખ્યું હશે? તો મિત્રો સૌથી ઊંચું કૂદવાનું છે એટલે સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ રાખ્યું હશે. ત્રીજો પ્રશ્ન છે, સ્પર્ધાનો સમય શું છે? તો સ્પર્ધાનો સમય આઠથી અગિયાર છે. ચોથું, સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં છે? તો મિત્રો શાળા સ્પર્ધા છે એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. પાંચમો પ્રશ્ન છે, શું અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? મિત્રો ના લઈ શકે. કેમ? કારણ કે અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે તે વડોદરાની અંદર યોજાઈ રહી છે એટલા માટે. પ્રશ્ન મિત્રો ચાર છે, પ્રશ્નોના જવાબ વાક કાવ્ય પરથી આપો. અહીંયા મિત્રો કાવ્ય આપેલું છે, હનુમાનજી દેજો સંદેશ મારા રામને, આટલું કહેજો મારા રામને, બરાબર. તો આ સંદેશના આધારે આપણે મિત્રો જે આ કાવ્ય છે એના આધારે અહીંયા જે વિકલ્પો છે એની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે, હનુમાનજી સંદેશો આપે તો એ શું બન્યા કહેવાય? તો મિત્રો અહીંયા આવશે દૂત બન્યા કહેવાય, એટલે કે બ છે, આપણો જવાબ આવશે બ. બીજો પ્રશ્ન છે, રામના વિયોગની મેદાન વેદના સૌ સૌ છું, તો એટલે મિત્રો શું? તો એટલે રામ નથી આથી દુઃખી છું, બરાબર, એટલે કે બ આવશે. આપણો જવાબ છે મિત્રો બ બનશે અહીંયા. આગળ જોઈશું, ત્રીજો પ્રશ્ન છે, વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજી કોણ કહે છે? હનુમાનજીને કોણ કહે છે? મિત્રો આવું છે એ હનુમાનજીને સીતા કહે છે. ડ આવશે, આપણે ડ લખીશું અહીંયા. ચોથું છે, માથું શબ્દ માટે કાવ્યમાં કયો શબ્દ છે? તો માથું યાની કે મસ્તક થાય, અ છે, તો આપણે અહીંયા વિકલ્પમાં અ લખીશું. પાંચમું, દેજો તો લેજો, તો વહેલા તો મિત્રો મોડા એવું થશે, બરાબર, એટલે બ આવશે અહીંયા. પ્રશ્ન પાંચ છે, શબ્દને યોગ્ય રીતે જોડી વાક્ય બનાવવાનું છે. જો અહીંયા ઉદાહરણ આપેલું છે, ગુલાબ ઊંડું કડવું ગુલાબી, તો વાક્ય થશે મને ગુલાબી ગુલાબ ગમે છે, બરાબર. અહીંયા આવશે ઘોડો, તો મને સફેદ ખાટો ખડખડાટ, તો સફેદ હોય તો મને સફેદ ઘોડો ગમે છે. કૂદકો, તો દયાળુ કાળો કે ઊંચો, તો ઊંચો આવે, તો કૂદકો ઊંચો લગાવવો જોઈએ. અને અહીંયા મિત્રો છે ઘર, મોટું મીઠું કે લાલ, તો મોટું આવશે, તો ઘર મોટું છે. તો આવી રીતે આપણે વાક્ય પણ બનાવી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારો જે પાઠ છે એનું સ્વાધ્યાયન પોથીની અંદર સોલ્યુશન લખવાનો છે. લખાઈ ગયા પછી અહીંયા તારીખ અને તમારા શિક્ષકની સહી કરાવવાનું ના ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.